ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હજારો આદિવાસી વિદ્યાર્થીઓના સાથે પહોંચ્યા છે તે ગાંધીનગર અને તેમણે મચાવ્યો છે હોબાળો, કેમ કે આદિવાસી વિદ્યાર્થીઓ છે તેમના ભવિષ્યનો પ્રશ્ન છે અને તેમણે સરકારને પણ અલ્ટિમેટમ આપી દીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગાંધીનગર પહોંચતા જ જોવા જેવી થઈ છે, કેમ કે આ બિરસા મુંડા ભવનમાં હજારો વિદ્યાર્થીઓ સાથે ત્યાં પહોંચતા તેમણે આકરા તેવર અપનાવ્યા છે અને કહ્યું છે કે સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે તે બંધ કરી હતી અને તેને ફરી એક વખત વિરોધ થવાના ડરે બહાલ કરી છે, પરંતુ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓના ખાતામાં આજ દિન સુધી એક પણ પૈસો જમા થયો નથી અને આ ધારાસભ્યે આજ ગાંધીનગરના બિરસા મુંડા ભવનમાં આકરા તેવર અપનાવ્યા છે, સરકારને આડે હાથ પણ લીધી છે અને તેમણે અલ્ટિમેટમ પણ આપી દીધું છે.
ધારાસભ્ય, તમે અહીંયા બિરસા મુંડા ભવને શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓ લઈને પહોંચ્યા છો, શું રજૂઆત છે, શું માંગ?
આદિજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ જેમ કે મેડિકલ હોય, સિવિલ હોય, diploma, degree, pharmacy, B S C, M S C, B A, B Ed, P T C તમામ પ્રકારના અભ્યાસક્રમો માટે ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી. એમાં પચીસ ટકા રાજ્ય સરકાર અને પંચોતેર ટકા કેન્દ્ર સરકાર તરફથી મળતી હતી અને વર્ષોથી આ યોજના ચાલુ હતી. ત્યારે ગયા વર્ષે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકારે ગુજરાતમાં એક પરિપત્ર બહાર પાડીને એ સ્કોલરશીપની યોજના બંધ કરી દીધી, જેના કારણે સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ પર એની અસર પડી. કેમ કે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના આધારે જેમણે એડમિશનો લીધા હતા એ મેનેજમેન્ટ કોટાના અને વેકેન્ટ કોટાના વિદ્યાર્થીઓને સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું કે જો તમે રોકડી ફી ભરશો તો જ તમને અભ્યાસ કરાવવામાં આવશે, પરીક્ષામાં બેસવા દેવામાં આવશે અને તમે નથી ભરી શકતા તો તમારા એડમિશનો રદ કરવામાં આવશે. અને ઘણા લોકોએ પોતાના એડમિશનો રદ કરી દીધા છે. ત્યારે આવી પરિસ્થિતિમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા. અમે બિરસા મુંડા ભવને રજૂઆત કરવા માટે આવ્યા. વિધાનસભાનો પણ ઘેરાવો વિદ્યાર્થીઓ સાથે મળીને અમે બધાએ કર્યો અને સાથે વિધાનસભાના ગૃહમાં પણ અમે રજૂઆત કરી. ત્યારે સરકાર પર દબાણ બન્યું અને સરકારે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ એ શિષ્યવૃત્તિ યોજના પુનઃ બહાલ કરી કે અમે ચાલુ કરીએ છીએ. કેમ કે સામે કૃષિ મહોત્સવ, શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો હતા, એમને ખબર હતી કે ગ્રામ્ય વિસ્તારમાં વિરોધ થશે, એટલે એમણે પરિપત્ર બહાર પાડીને એમણે વાહવાહી લઈ લીધી. પણ આજ દિન સુધી ચોવીસ પચીસના એક પણ વિદ્યાર્થીના ખાતામાં એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા થઈ નથી. અને આ પચીસ છવ્વીસનું વર્ષમાં પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનો લીધા છે, એમના ખાતામાં પણ એક પણ રૂપિયા આજ દિન સુધી જમા થયો નથી. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમારા એક બાજુ કરોડો આદિજાતિ વિકાસ વિભાગના બજેટમાંથી કરોડો રૂપિયાના પ્રોગ્રામો ચાલે છે, વડાપ્રધાનના કાર્યક્રમો ચાલે છે, એમાં પાંચસો કરોડ રૂપિયા તમે અહીંથી વાપરો છો. મુખ્યમંત્રીના પ્રોગ્રામો ચાલે છે, વિકાસ મહોત્સવ ચાલે છે, અમૃત મહોત્સવ ચાલે છે, તમારા ગૌરવ યાત્રામાં તમે કરોડો રૂપિયાના પોસ્ટરો, બેનરો, બે બે હજારની ડીશો તમે જમી જાવ છો. તો આદિવાસી વિદ્યાર્થીઓ ભણે એમની શિષ્યવૃત્તિ કેમ તમે આપતા નથી? એમના શિષ્યવૃત્તિ માટે તમારી પાસે બજેટ નથી એવું તમે જણાવો છો. ત્યારે અમે આ જે સરકારની આદિવાસી વિરોધીની નીતિ છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ, આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, એમના ભવિષ્ય સાથે અમે ચેડા નહીં ચલાવીશું. આવનારા દિન પંદરમાં ચોવીસ પચીસમાં એડમિશનો લીધેલા વેકેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જમા થઈ જવી જોઈએ. અગર જમા નથી થતી તો દિન પંદર પછી અમે નવમી ડિસેમ્બરે ગાંધીનગર ખાતે વિદ્યાર્થીઓને આહવાન કરીશું. આજે પરીક્ષાઓ હોવા છતાં સ્વયંભૂ વિદ્યાર્થીઓ આવ્યા છે. તે વખતે પરીક્ષાઓ નથી, હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આવશે, અમે સચિવાલયનો ઘેરાવો કરીશું. સાથે સાથે આવનારા દિવસોમાં વિધાનસભાનું સત્ર હશે ત્યારે પણ વિદ્યાર્થીઓને વાલીઓ સાથે રહીને, ટ્રસ્ટીઓને સાથે રાખીને એ વિધાનસભાનો પણ ઘેરાવો થશે. આવનારા દિવસોમાં જો સ્કોલરશીપ જમા નથી થતી તો આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે એનો વિરોધ પણ થશે ને એનો બહિષ્કાર પણ થશે.
આમ જે પ્રકારે આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, તેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને ભેગા મળી આ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપતા હતા, પરંતુ એકાએક આ શિષ્યવૃત્તિ બંધ થઈ હતી. આદિવાસી ધારાસભ્ય વિદ્યાર્થીઓ આ મામલે ગાંધીનગરમાં અનેક વખત હોબાળો કર્યો હતો, વિધાનસભા ઘેરાવ પણ કર્યો હતો અને અંતે સરકારે શાળા પ્રવેશોના સમયે આ શિષ્યવૃત્તિ ફરી એક વખત બહાલ કરી છે. જો કે હજી સુધી આ વિદ્યાર્થીઓના ખાતામાં એક પણ પૈસો જમા નથી થયો અને ધારાસભ્ય ચૈતર વસાવા ઉતર્યા છે હવે મેદાને. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.